પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા ને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તેમ મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તેમ મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરેશને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ઓળખે શાશ્વત જીવન તો છે કે તેઓ સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરેશને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરેશને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એજ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એજ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરેશને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરીસને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એક માત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એક માત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખરેશને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્ત ને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્ત ને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ઈસુખ્રિસ્ટને ઓળખે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને પરીક્ષણ માં ન લાવ પણ શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ઈસુખ્રીસને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર ઈસુ ખ્રિસ્ત જીવન ઈશ્વર ઈસુ ખ્રિસ્ત ઓળખે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન શાશ્વત જીવન તો એ જ છે કે साचा ईश्वर एव्हने ते मोकलेला ईसुख्रिस ओळखे शाश्वत जीवन ते माने मोकलेला इसुख्रेस ओळखे शाश्वत जीवन ते माचा ईश्वर एव्ह तने ते मोकलेला ईसुख्रिस ओळखे शाश्वत जीवन एजे एकमाचा ईश्वर एव्हने आणि ते मोकलेला ईसुख्रिस ओळखे શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્ત ને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને ઓળખે શાશ્વત મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે શાશ્વત જીવન તો એ જ છે કે